લડો જલ્દી કોમ કર લે.
અરે આવે તાર કાકા તે ધક્કો મારે, હવે વાજી કોણ દવાખાને લઈ જા?
હા, સાફ કરું. તમે
હા,
લાજા છોકરા, તું તો શું વાગડીઓ ડાળે હે? સોમાજી, આ તમારો છોકરો પડે નકા બીજા મારો છોકરો હતો કે એ તમારા છોકરા કો
એને મને ધક્કા મેલે, વાજી હવે કોણ દવાખાને લઈ જા?
બતાવો તમે.
થોડી અમે દવાખાને લઈ જવાના.
કેમ જતા હો તો?
હા,
શિવાભા ઓન શું આવડે? ઘરે હાળી ભાજીને કટકો નહીં કરતો.
અલા સોમાજી રે ને તો બાપા કોઈ શીખવાડ્યું જ નહીં.
ઘણું શીખવાડો પણ રખડો ધ્યાન આવે તો હું કરું?
આવતે પેલા રખડતે રખડતો રખડતો આવે એટલે આવતે પેલા લોટલે બેસી જાય.
એ તો
મા કાકો કશું નાખી.
એટલે અમે સોમાજી જોવો છે કે મોટા છોકરાને તમે કોમ કર્યા કર્યા કરો હો.
તો તું મોટો હતો, તું કઈ કર, તું નહીં કઈ તો
મારું ચો મને હાલ મને કીધું તમને આટલું કીધું, એમાં ચો મારવા માંડ્યો?
એટલે ભરા છોકરા ભરા, આ મોટા છોકરાને તમે કોમ કર્યા કર્યા કરો, નાના છોકરાને તો હજી કહેતા જ નહીં. અમે નહીં ભાલતા, અમે નહીં ભાલતા, અમે ઘેર જોવું જોઈએ.
એને કરાવજો. એને તો કીધું ડોલ ભરવાનું, એને ડોલ એને જ ભરવા કીધું, મને ચો કીધું મેં?
એને કીધું એવું બદલાવે કોઈ પાણી ભરાય એવું તો ભરાય ને.
હાલે તો ભરવા ગયો તો તાણે
થોડો હાથે કરીને આવ્યો મારા જોડે લડવા.
એ તો ખાલી હા તને આખો નાખે રે.
લાડે ઘોડે ઉસવેરી ખાલી. હા,
હરખોણો કો રાખતા નહીં, બે હરખા રાખું.
બે હરખા રાખ્યા હોત તો બે જગ્યાએ એક સારી એક દિવસ ના હોત.
એ તો કોઈ છોકરા એક હરખા હોય જ નહીં કદી કોઈ નહીં.
રોટલા ખાઈ ખાઈને હાથી જેવો થઈ ગયો હવે બસ.
હા, કોમ જ નહીં કરતા, તમે તો જોવો છો.
આ તમારા એક છે તો અડવી તો નહીં,
અમારા તો ભાઈ એક તો ખબર હે, આખો ના કરીને ઘેર જતો રહેશે તો નાઈ જાય.
એ તો સમજ્યા હવે, કશું કેવું નહીં.
એટલે શું તમે એના કહો મને
જેમ જેમ બરાબર.
શું જેમ જેમ બરાબર છે.
હાલ હવે મંદિર ધોઈ દે પછી વાત કરશું.
આ મંદિર તો ધોવા છે, તમારે ના ધોવો તો કોઈ નહીં.
અંદરથી શિવાબા થઈ ગયો.
આવો ઝઘડા કરવા આવો છો.
લે હું પાણી વેલું પેલો હાંડો લે.
લે પકડ. લે હું રેડું, તું લે, હા વેનો લે.
લા
જો વાત લેવા મળ્યો ને તો પહેલથી જ વાત લેવા મળ્યો આજે.
હા,
ટીંગુ આખો રે.
ઉમાજી, આમાં હાથ બેહી ના જવાનું હોય, થોડી મદદ કરાવવી પડે.
હા, ના છોકરાઓ કરી દો એ નહીં કરતા.
એટલે ભરે જો ટીંગુ, આ તારા બૂટ લઈને જતો રહે પેલી બાજુ.
એ હા.
જા તું કહેતો તો જા હવે.
એ હા.
હો, હવે ના આવતો તું પાછો વળીને.
એ હા. હા.
હું ધોઈને આવું મંદિર. હા,
હું પાણી મેલ લે,
પેલા ઓટલો ગહો બરાબર,
જોર આવે એને. ઉપર ઉપર પાણી વળી વળીને જતો રહે.
થોડી ધોવાય હવે મંદિર ધોવાય. અરે તું બતા લ્યા.
મારો ભરતાવું.
હવે તું જતો નહીં લે હવે હો.
ફટાફટ ભરી નાખજે. હા, નહીં જાવ.
તને એક જણને કીધું હવે.
મેં તો એને જવાનું કીધું, એના કારણે મેં બોલાવા નીકળ્યો.
આ બોલાવા પડે તો વેટી ના પડાવવાનું હોય ને, આટલું વેટી જવાનું હોય મારવા.
હા, હું મારવા
એટલે મારવા ઢુકવાનું હોય બોલાવા જેવામાં.
કને મારે?
ના, તમારે નાનો છોકરો રે
હા, અમારે હતા નહીં તો શું કરવાનું?
અહીં બે શબ્દો કહો આમ હરખીને દાબીને.
ખાવા ના હાલે તો સીધા થઈ ગયો હાલ.
ખાવાનું હવે બંધ જ કરી દેવું.
શું બંધ કરો? આજે પર ખવડાવી દો બેટા, ખાઈ દે.
બે ને એક જ નહીં કરાય એટલે બે સીધા હરખા છો.
ચમ હું તો કામ કરું,
અત્યારે આયા શું કહી તાર શિવાજી?
ઢોરાનું બોરાનું કોણ કરે હે?
એકને હરખો રાખે, એકને ઓમ રાખે, એકને બે ને હરખા જ રાખવો, તમારે ખબર પડે.
સારું, તાર બેને હરખું કામ કરાવ.
હા, હરખું જ કરે ને, ડોલ ભરવા ના મિલે ને.
હા
એ છોકરા, આ પાણી કાઢ. હજુ અમાર પેલો અમાર, પેલો અમાર અમાર પાણી કાઢ.
હા, કાઢો કાઢો. લાવ.
પેલું બાર ફીરે ઉપર આ દેખાતું નહીં તને?
છોકરા, પાણી લઈને હેડ ફૂટે.
મોનારામ
હા બસ, અત્યારે ડોહા બોહા બોલો મને, ચડી રોટલી ઉપર આવીને ખવડાવો હો. મોબાઈલ ને બધું લેવડાવે, મને એકલો જ પેલું કરે.
નેનો આ બહુ ચપ ચપ કરે, ટોટિયા ભાગી નાખ્યા.
મોબાઈલ ને બોબાઈલ એને લેવડાયો, કડી રોટલી ખવડાવો ખાલી.
તને લે લઈ આલ્યો એ કર આ ફોન
ચાલ લઈ આલ્યો હે, જીઓ નું ડબલું લઈ આલ્યું હે.
બરાબર છે. એ
અહીંયા તો ટચિંગ બિલા લાખ લાખ રૂપિયાના આઈફોન લઈ આલ્યા.
કશું લાખ રૂપિયાનો નહીં, 10,000 રૂપિયાનો મોબાઈલ છે.
હમણી પેલી ભેંસ વેચી ઈરી કોને લે ફોન એને લઈ આલ્યો હે.
એ તો ઘેર પૈસા પડ્યા
મેં કીધું કાકા મને લઈ આલો કે ના,
એ ઘેર પડ્યા પૈસા.
લે મોબાઈલ મોબાઈલ બધા હરોળાલ છો તમે
કોમ ધંધો જ કશું કરતો નહીં.
એ સોમાજી, આવું
છોકરાઓ.
હા,
શું આપણું ફોન બોન તમે લઈ આલો લે, તમને આટલી બુદ્ધિ નહીં પડતી?
ના કશું નહીં લઈ આલ્યો.
તો એનો છોકરો કે હે?
એ તો એમ કે મારે ભણવાનું એટલે મોબાઈલ જોવે, એટલે ભણવા માટે મોબાઈલ લઈ આલ્યો.
હવે દસમું ફેલ થયેલો, એમને શું ભણાવવાના હવે?
ભણે છે એ તો બધી.
શું ભણાશે? એટલે ભણા લે.
નહીં પણ તો કશું ફોન લઈને બેહી રાખો દાડી.
હું ખેતી પરીક્ષા આલું.
ખેતી પરીક્ષા આલી હે
તો કેમ બે રહ્યા
એને કઈ હમણાં
ઘરે અને પછી રખડે પેલી ફ્રી ફાયર આવે ને, ફ્રી ફાયર રમ રમ કરે.
ઘરે કે? અલ્યા, આવું તો ફ્રી ફાયર મારો છોકરો બગાડો લે તમે.
લે કશું રમતો નહીં.
એટલે આ તમે પડવા જ નહીં દો પાછી. આ તો તાર બાપા પડવા દેતો નહીં.
મારા કાકા કેડે ઉતારી જ ના, પેલી વાર કેડે ઉતારી જ ના.
હા, છોકરો હાથું બોલે બધું. જણાજી, એમ તો કહો છો, હાથું બોલે કે નહીં બોલતો છોકરો?
આટલું આટલું કે શું છોકરા પતાઈ નાખે એવું
લે છોકરો આજુ બોલા રહ્યો, પેલો છોકરો જૂઠો હતો ભાવ.
પાછું કે ના હું કહો હું પતાઈ નાખવા છોકરા તને ના હમો રે
એટલે આમ બે હરખા રાખવાના હોય આમ.
પેલું પનીર ટીકા ખાઈ ખાઈને પનીર ટીકા જેવો કર્યો હે.
તો કીધું જ ખરે, હરખા રાખે પતી ગયું તાને. હવે
એટલે તમે આમ બે ને આમ વસ્તુ લઈ આવો, બે ને એક હરખું લઈ આલવાનું હોય.
આ હરખું લઈ આલે, પતી ગયું. બીજું તો
હવે હરખું લઈ આલજો આજ પછી હવે.
હા, હવે બખાડા ના કરો.
અને હવે મંદિર ધોરાવો હડો હવે.
તાર ધોઈ છે મારા છોકરા નહીં તો તકું
હવે લાવી દેવું પેલું ધોવાઈ ગયું કમ્પ્લીટ. ચેડે આગળ ધોવાઈ ગયું, આ ધોવાઈ ગયું.
એટલે છોકરાઓ, હજી ધોવું પડશે માટી છે એટલે એક બોલાવવામાં ધોવા પાણી.
હા ભલાય પાણી ભલાય.
એમાં ગરમી આનું કહેવાય, મોટો કે ના એંગા તને હવે થાપા હમણાં.
બધા કી સાચી વાત કે ભાઈ એમ કદી રાગ ના આવે એટલે ના.
છોકરો પાણી લાયો?
વાહ વાહ.
લાયો ભાઈ તારે.
અને કાકા બીજી વાત તમને કરો,
હા
શું વાત કરી લે હવે છોકરા?
કયો પા બધા ઉપર છે જાણા કા વાપરજો.
બોલો.
આપણે અમારે જમી જાગીરી હે એ બેન અલગ પાડી આલજો, તમે ભેગી માન ના રાખતા.
હાલ કશું અલગ નહીં પડે, બે ને હરખું જ રહે. તમે તમારા
ના, અલગ મન પાડી આલજો.
કોણ લે છોકરા તું આવું બોલ્યો?
એકલા લઈને બેસી જવું
આ તો વેચીકરણ આયા હતા, બધું એના નોમે છે,
એના એકલા લઈને બેસી
હા
કયા નોમે હે?
જવું,
એના નોમે.
નેના નોમે કદી થાય? હા, નેના નોમે કદી ના થાય, મોટાના નોમે થાય. પણ કોઈના નોમે હજી બે
એના લઈને બેસી જવું બધું.
એ 5 વીઘા વાળી રાશી હે અને પેલી 2 વીઘા વાળી એના નોમે કરી હે.
જમીન બધી મારા નોમે હે.
લે ચાલ લે, એ આવું ચમ કરો લે?
એ ખોટું પડે જમીન હેડા તમારે હું બતાવું ઘેર.
લે છોકરા કે અલગ પડવાની કરજે.
એટલે તમારે એટલી ખબર નહીં પડે, મોટો આ નેનો હજી ઓની ઉંમર નહીં થઈ ચોય ઓના નોમે થાય.
હા તમે તો એ પણ નાના લાડવા રાખતા હોય તો એવું થાય ભાઈ, કેતો છોકરો.
ભાઈ આમ નહીં ગયો, નેનો હજી એની ઉંમર નહીં થઈ ચોય એના નોમે થાય.
લે જણાજી કોઈ શબ્દ કહો હવે.
એટલે બધું અત્યારે નેપળમાં છે, નેરે નેરે હોય એટલે જમીન જાયદાદ.
પણ જણાવી એમ નહીં કહેતો, એની ઉંમર એને ડોક્યુમેન્ટ હજી કાઢે છે, ચોય એના નોમે થયું. દાદા એમના ઉજળી બોલે.
ના, તારા નોમે કરાવશું ભાઈ.
બે કોઈના નોમે કરાવે જ નહીં, બેને અંપીને રહેવાનું ને અંપીને રાખવાનું.
હવે મને ભેગું રહેવું નહીં, મને તમે અલગ કરી આલો.
હા બોલ ના બોલ, તને કીધું બરાબર, તને જે જોતું એ મળી જાય.
કશું અલગ આલવું નહીં, ઓને કાઢી મેલો,
તારા વાળા જોડે રહેવાનું, તું નેનો છે
ઓને કાઢી મેલો, ઓને નહીં જરૂર વાની.
એમ થોડો કાઢી દેવાય, તારા ભાઈ છે
તારા એકલાનો જ બાપ હે ને.
કશું નહીં આલવું તને.
લે શું છોકરા હું તો લડો લે?
હારું તને તો તું હાલ શાંતિ રાખ, બધું કરશું તો આપણે શાંતિ. મારે હાલ બહાર જવાથી ફોન આવ્યો બરાબર. આ બે આમ તો લેજો ઘેર, આ બધો બગાડો ના કરતા બા. અને આ બધું મંદિર બધું બધું કમ્પ્લીટ ઉભરાઈ જજો.
એ હા, એ હા,
શું કીધું? જો સમાચાર મળે કે નાઈ ગયા તો ઘેર આવીને બે ને ટોટિયા ભાગી નાખે.
એ તમે ધોઈ નાખો, તમે બેસો, તમારે જવું ઘેર.
એ હેડ કામ કર.
હા, કેટલી વાર ધોઈ ગયું?
હવે ધોવા જાય બરોબર. હું કહેતો હતો,
હા,
હા છોકરા હવે લડતા નહીં બે ભાઈ હો હવે.
હા
અને હળી મળી રહેજો પાછા હવે,
હા
બરોબર? ના તો કાકો જઈએ બહાર જાય, આમ રોધી બોધી જાય ઘરે.
હા હા,
રોધ્યું કે રોધવાનું ઘેર હવે
રાધીને જાય.
રોધીને જાય એમ.
હા
સારું હેડ તન. તમારે કોઈ કામ છે હવે?
પટી ગયું હવે તો.
ખેતરમાં કોઈ કામ નહીં ને?
ખેતરમાં કોમે જવાનું હોય.
જવાનું છે એમ?
હા,
તો તમે લે તમે જોતા ને હવે,
હારડો અમે જઈએ.
બરોબર?
હા,
છોકરા આપણે ત્રણ જણા હવે ધોવા હવે સાફ કરી જઈએ,
હા હા,
બરોબર?
હવે ઓટલો ધોવાઈ ગયો, ખાલી હાથ મોન મોન પાણી પાલ.
આટલું પાણી થઈ ગયું.
ના વાર છે ને આપણે ધોવો તો ચકાટ કરવું પડશે મંદિર મારે.
આ થોડું થોડું પાણી કાઢે તો પણ આ થોડું થોડું વધારે સુકાઈ જાય.
ભરાઈ ગયું એમ?
શેરથી ભરાઈ ગયું, તમે પેલું પોતું માર્યું ને એટલે.
હા, મારા બેટાને બધાને જોર આવે. હા, બધાને હવે જોર આવે. ધોવા કીધું એટલે બધાનું કીધું આમ થવા માંડ્યું, આમ થવા માંડ્યું. લે લે છોકરાઓ, લે તારા કાકાને આળસુ હી લ્યા.
હમ. એ મારા કાકા જતા રહ્યા એટલે કોઈ નહીં બોલવું, ના ગમે એવું બોલો.
હા લેડો છોકરા, હું જવું, આવજો.
એ હા.
આવજો.
હા, આવજો.
એ હારું,
જો તાન તમે એ તમારે કોઈ કોમ નહીં, તમે અમે તમે કોઈ કરતા નહીં, તમે અહીં ફસાઈ રહ્યા હો.
એ હારું.
હા, આયા હે જો કામ કરવા જાણાજી. હા, ઊભા ઊભા ફરે જોઈ છે કોમ કરે રે. લે
હવે અમારા તો કોઈ ના કહેવાય, કેમ કે મોટા એટલે અમે શું બોલીએ?
લે મોટા હે પણ લગી હું આમ વાંકા હોય ને આમ ભગા ના ફેવરો પડે.
મોટા એટલે અમે કોઈ બોલવા જઈએ એમ લાગે કે એના મોઢે બોલે.
એટલે હવા સાચી છે, પણ અમે લે શું કેવું લે અમને લે. તો આ તો મંદિર ધોવામાં પાછા છે એટલા શું કરવાના રે લે. આ તો
કશું નહીં, દેવના કામમાં પાછા પડી તો શું કરવાનું ભાઈ?
તાણે
બધું લાવી દેવું હે, પેલું બધું લાવી દેવું હે.
હા, હવે લઈ લઈને અંદર ગોઠવવા માંડો અંદર.
હા હાલો. એ હેટ આયો.
આ મારું 500 પાટણ. હા.